નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. સુરતમાં છેલ્લા અઠવાડિયાથી આગની ઘટનાઓ સતત સામે આવી રહી છે, ત્યારે ગત પચીસ ફેબ્રુઆરીના રોજ વહેલી સવારે બેગમપુરાના હાથીફળિયા વિસ્તારના એક મકાનમાં આગની ઘટના બની હતી, જેમાં જોતજોતામાં સમગ્ર મકાન આગની ઝપેટમાં આવી ગયું હતું. ફાયર વિભાગને જાણ થતાં ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચી જે તે સમયે આગ પર કાબુ મેળવ્યો હતો. બાદમાં ફરીવાર સાંજે એ જ મકાનમાં આગ લાગી હતી અને ફરી બે દિવસ સતત ત્યાં આગ લાગતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. જે મકાનમાં આગ લાગેલી હતી તે મકાન માલિક દ્વારા પ્લાસ્ટિકની બેગ બનાવનારને મકાન ભાડે આપવામાં આવ્યું હોવાનું સ્થાનિકોએ માહિતી આપી છે. તો વારંવાર આગ લાગતા આસપાસના સ્થાનિકોમાં પણ ડરનો માહોલ જોવા મળી રહ્યો છે, જેથી મકાન માલિકને મકાન ખાલી કરાવવાની માંગ સ્થાનિકો દ્વારા કરવામાં આવી છે. તો આ સાથે આ બાબતે સ્થાનિકો દ્વારા સ્થાનિક કોર્પોરેટરોને જાણ કરવા છતાં એક પણ કોર્પોરેટર ફરક્યા એ નથી એવા સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે. તો આ સાથે પોલીસ અને એસએમસીને પણ આ બાબતે જાણ કરવામાં આવી છે. તો આવો જાણીએ આ બાબતે સ્થાનિકો શું કહે છે.
મારું નામ હિતેશ ભગવાનદાસ ચપડિયા છે.
જે આજે ઘટના થઈ, શું હતું?
આ ઘટનામાં પચીસ તારીખે સવારે મંગળવારે સાત વાગ્યાના સુમારે આગ લાગેલી હતી. તે બાદ ફાયર બ્રિગેડની ટીમ આવી, આગને કાબૂમાં લીધી. આગને કાબૂમાં લીધી પછી ફાયર વિભાગ પાંચ છ ગાડી આવીને ચાલી ગઈ. પછી ચાર વાગ્યાના સુમારે પાછી આગ લાગી. પાછી બે દિવસ પછી પાછી આગ લાગી ને આજે સવારે પાછી આગ લાગી છે. આજે પણ ફાયર બ્રિગેડના બે ગાડી આવી હતી. આગ લાગવાથી અમારા પાછળના ભાગમાંથી જે આગની ધુમાડાને આંચ આવી, તેનાથી અમારા ઘરમાં પણ પચાસ એક હજારનું નુકસાન થયેલું છે.
જે આ બાબતે મકાન માલિક શું કહે?
આ બાબતે મકાન માલિક કોઈ પણ એક્શન ઉતારવાની એક્શન લેતો નથી ને હમણે એમ કહે છે કે તમે આજુબાજુ વાળા બધા મકાન ખાલી કરીને બીજા ચાલે જાઓ, પણ એ ભાઈ મકાન ઉતારવાની એક્શન લેતા નથી. ને અમે કોર્પોરેશનમાં ને બધે જાણ કરી, કોઈ પણ કોર્પોરેટર આવ્યા નથી હજુ પણ.
મારું નામ રોશન રાણા છે. હું જે ઘરમાં આગ લાગી એ જ ઘરની બરાબર બાજુમાં રહું છું. એ મારા દાદાનું ઘર છે. જે દિવસે પચીસ તારીખને સવારના સાત વાગ્યાના રોજ આગ લાગી હતી, ત્યારે એ સમયે ફાયર બ્રિગેડને જાણ કર્યા હોવા પછી પણ ફાયર બ્રિગેડ આવી હતી અને પોલીસને પણ જાણ કર્યા હોવા છતાં પોલીસે પણ કોઈ પણ જાતની તસદી લીધેલ નથી. ત્યારબાદ ફરી ફરીને ચાર દિવસ સળંગ આગ લાગી હતી. આજે પણ સવારમાં આગ લાગી અને ફાયર બ્રિગેડને જાણ કરી હતી, ત્યાર પછી ફાયર બ્રિગેડ આવી હતી. આખરે અમે છેવટે મોહલ્લાવાસીઓ મળીને fire brigade, police station, municipal corporation અને કમિશનર ઓફિસ કચેરીની અંદર આજે અમે જાણ કરી અને ત્યાં નોટિસ આપવા માટે જવાના છે.
આ બાબતે માલિક માલિક શું કહે છે?
આ બાબતે મકાન માલિક કોઈ પણ જાતની એની તસદી લેતો નથી. તે અમને એવું કહે છે કે તમે ઘર ખાલી કરીને જતા રહો અને બીજે ભાડે રહેવા ચાલ્યા જાઓ, આ ઘર તમે ખાલી કરી દો.
અને ભાડેથી
અને આ અમારું પોતાનું ઘર છે. હવે પોતાનું ઘર ખાલી કરીને તો કશે જવાના છે નહીં, અને કશે જઈએ તો એનું ભાડું કોણ આપશે? મકાન માલિક તો આપવાના છે નહીં.
પચીસ પચીસ ફેબ્રુઆરીના રોજ સવારે સાત વાગે અમારા ઘરની બાજુમાં આગ લાગી હતી. તે દરમિયાન અમારા ઘરમાં પાછળના ભાગથી આગ ફેલાઈ હતી ને એ ટાઈમ પર અમારા ઘરમાં બધા જ માણસો સૂતા હતા અને ત્યારે ઉતરવાનું પણ એટલું મુશ્કેલ થયું હતું, તેથી અમારા ઘરના સભ્ય પણ બાજુના ઘરોમાંથી નીચે આવ્યા છે. તે ફાયર બ્રિગેડને અમે બોલાવ્યા, આવ્યા અને તે પછી ફાયર બ્રિગેડ વાળાએ આગ કાબુમાં લીધી અને ફરીથી સાંજે ચાર વાગે ફરી આગ લાગી અને ત્યારબાદ પણ બીજા બે દિવસ પછી પણ આગ લાગી. આજે સવારે આગ લાગી. અમે વારંવાર કમ્પ્લેન કરી છતાં પણ કોઈ મકાન માલિકે કોઈ તસદી લીધી નથી. કોઈ પોલીસ કર્મચારી અમારી એપ્લિકેશન કે કોઈ વસ્તુ અમારા સાથે સરખો વ્યવહાર થયો નથી. અને આજે ના છૂટકે અમારે એસએમસી વાળા, પોલીસ સ્ટેશન વાળા, પોલીસો બધાને અમારે આજે અપીલ કરવી પડી અને સવારથી અમે કામગીરી લાગેલા છે. અમારા ઘરમાં બુઝુર્ગ માણસો રહે છે, નાના છોકરાઓ છે, અમે કેવી રીતના અમે રહીએ?
કે તો ઉતારીએ.
જી, આ જે મકાનમાં આગ લાગેલી છે એ ભાડેથી આપેલું છે, ત્યાં શું ચાલતું?
અમારા ઘરની બાજુમાં જે મકાન ભાડે આપ્યું, વતનદારા વગર, આજુબાજુ વાળાઓની એનઓસી વગર આ ઘરમાં એ લોકો ભાડે આપ્યું હતું અને એફઆઈઆર માં એવું લખાવવામાં આવ્યું છે કે જરીકામ છે, પણ આ જરીકામ નથી અને એ લોકો બધું પ્લાસ્ટિકનું મટીરિયલ નાખવામાં આપેલું છે, પ્લાસ્ટિકની થેલીઓ બને છે. તેના બધા જ આજે પુરાવા પણ અમે લોકો કરાવ્યા ફાયર બ્રિગેડની ટીમે કે આ બધું શું છે.
હું દક્ષાબેન જયપ્રકાશ છું, બાજુના જ ઘરમાં રહું છું ને બાજુના ઘરમાં જે આગ લાગી છે તેના લીધે અમારા ઘરમાં પણ બહુ નુકસાન થયું છે ને આગળ અમને ડર લાગે છે કે હવે અમે ઘરમાં કઈ રીતે રહીએ ને અમારું ઘર પણ લઈ લઈ એવું લાગે છે અમને કે અમારું પણ લાકડાનું છે ને તો બધું એ પણ આવી જશે. એટલે એની હાથે બીજા બધા પણ બહુ બધા મકાન છે તે પણ બધા લઈ લેશે.
હજી કેટલી વાર આ ઘરમાં આગ લાગી ચૂકી છે?
ચાર વાર આગ લાગી છે.
ચાર વાર આગ લાગી ચૂકી છે.
આજે સવારે પણ પાછી લાગી.
તો શું આ બાબતે મકાન માલિકને તમે જાણ કરી?
કરી છે પણ એ કઈ સાંભળતો જ નથી, કઈ સાંભળતો નથી ને બધાને પૈસા જ ભરી દે છે.
પણ એ કોઈ એક્શન લેવા તૈયાર નથી એ ભાઈ. અમને અમને એવું કે છે કે તમે ઘર ખાલી કરીને ચાલ્યા જાઓ.
એટલે બધા સાંભળી સાંભળીને ચાલ્યા જાય. અમને કે તમે ઘર ખાલી કરીને ચાલ્યા જતા, આટલું મોટું કર્યું છે તો ભાડું આપવાનું છે અમને, આપવાનું જગ્યા આપવાનું તો અમે ત્યાં ચાલ્યા જઈએ છીએ,
અમારે ઘર કા ખાલી કરીને જવાનું? ચાલ્યા જઈએ. અમારા ઝીણા ઝીણા છોકરાઓ, બુઝુર્ગોને અમે ક્યાં લઈને જવાના છે?
જવાના છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે?
તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ZATPAT NEWS. સુરતના શિવશક્તિ માર્કેટની આગ જે છે બે દિવસ બાદ કાબુમાં આવી છે, ત્યારે હવે હાલ શિવશક્તિ માર્કેટમાં જે કુલિંગની કામગીરી બાદ જે જે ફાયર વિભાગ દ્વારા તમામ પ્રકારની જે અંદર ચકાસણીની પણ કામગીરી કરવામાં આવી રહી છે. તો આપણી સાથે ફાયર ઓફિસરો છે, તેમની પાસેથી પણ જાણીએ કે તેઓ આ બાબતે શું કહે છે.
Prakash Yadav, Deputy Chief Fire Officer, Fire and Emergency Services, Surat महानगर पालिका।
जी, हाल अभी किस तरह की परिस्थिति है, जो माहौल अभी कैसा है?
अभी माहौल तो आग पूरी तरह से कल ही बुझ गई थी, उसको कूलिंग भी कर लिया गया और कल से इसका अभी सर्वे चल रहा है कि बिल्डिंग में क्या क्या कितनी शॉप्स जल चुकी है और कितनी बाकी है और स्ट्रक्चर किस तरह से है, अंदर जाया जा सकता है नहीं है, इसका फिर से इस्तेमाल किया जाए या ना किया जाए, उसके बारे में अभी सर्वे चल रहा है कमेटी के साथ में।
जी, जो व्यापारी है उनको कब अंदर जाने की अनुमति दी जाएगी, ऐसा कुछ है?
अभी ये सर्वे होने के बाद में स्ट्रक्चरल देखा जाएगा और इंजीनियर्स उसके बाद में डिसाइड करेंगे कि यहाँ अंदर जाने लायक है या नहीं।
જી, આપણી સાથે અહીં ફાયરના બીજા પણ ઓફિસર છે, તેમની પાસેથી પણ જાણીએ કે કેવો માહોલ છે અને જે છે તે અંદર કેવી રીતે તપાસની કામગીરી કરવામાં આવી રહી છે.
જી.
હાલમાં માર્કેટની અંદર F S L, police department, fire department અને એસોસિએશનના માણસો થઈ અને સર્વેની કામગીરી ચાલુ છે અ, અને એસવીઆઈની પર ટીમ જે આવી છે તેનું પર સર્વેની કામગીરી ચાલુ છે. અત્યાર પછી શું ડિસિઝન લેવું એ ટીમ નક્કી કરશે.
હજી અંદર કેટલી દુકાનોને નુકસાન થયું છે એ બાબતે કોઈ માહિતી?
એના માટે બેઝમેન્ટથી લઈને ફાઈવ ફ્લોર સુધી જે છે સર્વેની કામગીરી ચાલે છે. કઈ દુકાન બળી ગઈ છે, કઈ દુકાન બચી જવા પામેલ છે અને કઈ દુકાનને કેટલું નુકસાન થયેલું છે, એનું સર્વેની કામગીરી હાલ ચાલુ છે.
જી, સ્ટેબિલિટી સર્ટિફિકેટની જે છે, એફએસએલ ની ટીમ છે, એ બાબતે શું અત્યારે કાર્યવાહી ચાલુ છે?
એમના માટેની સર્વેની કામગીરી ચાલે છે, જેમાં એસવીએનઆઈટીની ટીમ અને ઝોન તરફથી બિલ્ડિંગ ઇન્સ્પેક્ટરો સર્વેની કામગીરી ચાલુ છે.
હજી વ્યાપારીઓને ક્યારે અંદર જવાની અનુમતિ આપવામાં આવશે, શું લાગે છે આ?
એના માટે જે ઇન્સ્ટ્રક્ટર કરેલા એન્જિનિયરો છે એ સર્ટિફિકેટ કરશે, એ જ નક્કી કરશે કે ભાઈ અ, કેટલો સમય લાગશે, શું કરવાનું છે, એની કામગીરી એન્જિનિયરો કરશે.
જે આપણે જે રીતે અહીં જે ફાયરના ઓફિસરો છે તેઓ તેઓ સાથે વાત કરી, તેઓ પાસેથી જાણવા મળેલું છે કે હાલ જે અંદર માર્કેટની અંદર જે પણ જે નુકસાન થયેલું છે તેની તપાસ કરવામાં આવી રહી છે. કેટલી દુકાનોને આમાં ભારે નુકસાન થયેલું છે તે બાબતે સર્વેની કામગીરી ચાલી રહી છે. તો હાલ અત્યારે એફએસએલ ની ટીમ, સ્ટેબિલિટી જે ની સ્ટ્રક્ચરની જે ટીમ છે તે તમામ અહીં ઉપસ્થિત છે અને તેઓ દ્વારા જે સર્વે કરવાની કામગીરી ચાલી રહી છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
સુરત શહેરમાં જે શિવશક્તિ માર્કેટની આગ જે લાગી હતી, હાલ હવે જે રીતે આગ પર કાબુ મેળવી લેવામાં આવેલો છે, પરંતુ જે રીતે કહી શકાય છે કે જે આ માર્કેટની અંદર ખૂબ જ મોટા પાયે નુકસાન થયેલું છે, કરોડો રૂપિયાનું વેપારીઓને નુકસાન થયેલું છે. હવે આ માર્કેટમાં જે કુલિંગની કામગીરી પણ ફાયર વિભાગ દ્વારા પૂર્ણ કરવામાં આવેલી છે, પણ ફાયર વિભાગ તેમજ અલગ અલગ જે ટીમો છે તેઓ દ્વારા જે અંદર માર્કેટની અંદર સર્વેની કામગીરી ચાલી રહી છે. એફએસએલની ટીમ આવેલી છે, તેમજ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી માટેની પણ અલગ અલગ ટીમો આવીને જે માર્કેટમાં જે અલગ અલગ રીતે સર્વેની કામગીરી ચાલી રહી છે. હાલમાં જે વેપારીઓ છે તે લોકોને માર્કેટની અંદર પ્રવેશ માટે પ્રતિબંધ મૂકવામાં આવેલો છે. જ્યાં સુધી એવું કહી શકાય છે કે જ્યાં સુધી સર્વેની કામગીરી પૂરી નહીં થશે ત્યાં સુધી કોઈ પણ વેપારીની અંદર પ્રવેશ આપવામાં આવશે નહીં તેવું પણ જણાવવામાં આવેલું છે. તો જે રીતે હાલ અહીં જે શિવશક્તિ માર્કેટની જે જલશક્તિ મંત્રી સી આર પાટીલ દ્વારા મુલાકાત લેવામાં આવી હતી અને સુરત શહેર ભાજપ દ્વારા જે શિવશક્તિ માર્કેટના જે વેપારીઓ છે તેમના દ્વારા જે રિલીફ ફંડની જે રચના કરવામાં આવેલી છે, તો ભાજપ દ્વારા અગિયાર લાખનું જે ડોનેશન છે તે શિવશક્તિ રિલીફ ફંડમાં જમા કરાવવામાં આવેલો છે. તો જે સી આર પાટીલે જણાવેલું છે કે જે રીતે વધુમાં વધુ આ વેપારીઓની સહાય થાય તે માટે સરકાર દ્વારા પણ સહાય તેઓને અપાવવા માટેની પણ તમામ પ્રયાસો કરવામાં આવશે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, ZATPAT NEWS.